ગુજરાતના ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં થયેલા 28ના મોતની આગ ઠંડી પડી નથી ત્યાં હરિયાણા સોનીપતમાં આવેલી ફેક્ટરીમાં લાગેલી આગમાં 30 મજૂરો દાઝ્યા હોવાનું કહેવાય છે. સોનીપતના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલી રબરની ફેક્ટરીમાં લાગેલી આગમાં દાઝેલા 30 મજૂરોની સારવાર ચાલી રહી છે. ફેક્ટરીમાં આગ લાગવાની સૂચના ફાયર બ્રિગેડના અધિકારીઓને આપવામાં આવી હતી. આ આગ બુઝાવવા અગ્નિશામક દળના કર્મચારીઓએ ભારે મહેનત કરવી પડી હતી. જોકે અગ્નિશામક દળના કર્મચારીઓ આગ ઉપર અંકુશ મેળવે ત્યાં સુધીમાં મજૂરો દાઝી ગયા હતા. બધા ઇજાગ્રસ્ત મજૂરોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને તેમની સારવાર જારી છે. મહત્વનું છે કે આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. સોનીપતના રાય ઇન્ડસ્ટ્રીયલ એરિયા સ્થિત ફેક્ટરીમાં રબરના બેલ્ટની ફેક્ટરી બનાવવાનું આયોજન થાય છે. ફેક્ટરીનું કામ ચાલતું હતું કે અચાનક આગ લાગી ગઈ હતી. ફેક્ટરીમાં રબર હોવાને લીધે આગ ઝડપથી ફેલાઈ. બિલકુલ ગુજરાતના ગેમિંગ ઝોનની જેવી જ સ્થિતિનું નિર્માણ થયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.